આજે એક જ સવાલ ગુજરાતના ઘરે ઘરે ગુંજી રહ્યો છે. ગુજરાતમાં darubandhi છે કે દારૂની ખુલ્લી બજાર ચાલે છે? અને જે માણસે આ સવાલ ખુલ્લો પાડ્યો તેની સામે પોલીસના પરિવારો રસ્તા ઉપર ઉતરી આવે છે. શું છે સમગ્ર ઘટના, જાણો મારી સાથે. નમસ્કાર, હું છું krijesh parmar. એક એવું રાજ્ય જે darubandhi માટે જાણીતું છે, પણ આજે આ દારૂબંધીની વાસ્તવિકતા પર પ્રશ્નો ઉઠ્યા છે. એક ધારાસભ્યના નિર્ભય નિવેદનથી શરૂ થયેલી આ ચર્ચા હવે આખા રાજ્યમાં ફેલાઈ ગઈ છે. આ છે વડગામના ધારાસભ્ય jignesh mevaniની એક બાબત, જેમાં છે ત્રાહિમામ ગરીબ મહિલાઓ, પોલીસનું મૌન, સરકારી મૌન અને સૌથી મહત્વનું જનતાનો અડગ સમર્થન. ખાસ કરીને ગઈકાલે tharadમાં જે થયું તે હજારો લોકોની રેલી જે mevaniની સાથે ઊભા રહીને દારૂ અને ડ્રગ્સને સામે લડવાનું વચન આપે છે. ચાલો આ ઘટનાને આપણે પહેલેથી સમજીએ. તારીખ 22 નવેમ્બર 2025ના રોજ કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ધીમા ગામમાં પહોંચે છે. અહીં શિવનગરની મહિલાઓ ધારાસભ્ય jignesh mevaniને પોતાની વેદના કહે છે. પોતાના ગામમાં દારૂ અને ડ્રગ્સના ખુલ્લા વેચાણ ચાલે છે, ટ્રકો રાતે પસાર થાય છે, તેમના દીકરાઓ બરબાદ થઈ રહ્યા છે. પોલીસને જણાવીએ તો કોઈ પગલું ભરતા નથી તેવી રજૂઆત કરે છે. અને આવી રજૂઆત મળતા જ jignesh mevani તરત જ સ્થાનિક લોકો સાથે જનતા રેડ કરે છે. તેઓ પોલીસ સ્ટેશન પહોંચે છે, જ્યાં વાવ tharadના એસપી ચિંતન તેરડિયા સામે રજૂઆત કરે છે.
ભાઈને કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું? આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. તમારા સાહેબોને બી પૂછી લેજો. tharadની અંદર આખા tharadમાં ચાલતા તમામ દારૂના અડ્ડાનું લિસ્ટ બનાવો, મને આપો. અને હર્ષ સંઘવી 8 ચોપડી પાસ આ ગામ આખાનું ડાપણ કરે છે કે મને જાણ કરજો. લો, આ બધા વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈને કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય. 8 ચોપડી પાસ. એવું નહીં થતું હોય, નહીં થતું હોય. હે, તમારા પરિવારની સ્ત્રીઓ કેવી રીતે તમને જોતી હશે?
આ લોકો મને કેવી રીતે જુએ છે? મને ખબર છે ગર્વ કરે છે મારા માટે. તમારા ઉપર ગર્વ થાય એવું કરો ને. ગુજરાતમાં કોઈનો, ગુજરાતની અંદર આ એક મિનિટ, આજ ગુજરાતમાં એક પાઈને અડે નહીં ને એવા પણ PSI, PI, constable, head constable અને ઇવન આઈપીએસ ઓફિસરો છે. એવું જ ચરિત્ર બનાવો ને. કેમ એવું નથી કમાણી કરવી? કેમ ધારાસભ્ય આવવું પડે? મારું કામ જ નથી. કેમ બહેનોએ ફરિયાદ કરવી પડે? એક તો પોકેટ નીટ એન્ડ ક્લીન કરો તો તમારામાંથી બીજા 4 પોલીસ કર્મીઓ શીખે. આ હવાર ઉઠીને ફરિયાદ, દારૂ વેચાય છે. આ ગુજરાત છે આપણું, આવું ગુજરાત.
અને થોડા સમય બાદ જ આ નિવેદન વાયરલ થાય છે અને તરત જ વિરોધની લહેર શરૂ થાય છે. મેવાણીના આ નિવેદન પછી 24 નવેમ્બરે બનાસકાંઠા, પાટણ અને વાવ થરાદમાં પોલીસ પરિવારો રસ્તા ઉપર ઉતરે છે. પાલનપુર, પાટણ અને થરાદમાં રેલીઓ પણ નીકળે છે. મહિલાઓ અને બાળકો પણ સામેલ થાય છે, જેમણે લાગ્યું કે મેવાણીના આ શબ્દો પોલીસ પર વ્યક્તિગત હુમલો છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આડકતરી રીતે કહ્યું
કે તમારા નાના નાના કામોની અંદર તમારા હજારો સાથીઓની વચ્ચે કોઈ એક સાથી જો નાની મોટી ભૂલ કરશે ને, તો સોશિયલ મીડિયાના જમાનામાં ચમકવા વાળા લોકો સરકારી કચેરીમાં આવીને એવી હલ્લા ગુલ્લા કરશે. અને તમારા માતા પિતાને બી કહેજો કે સોશિયલ મીડિયામાં સરકારી કચેરીઓ માટે, સરકારી કર્મચારીઓ માટે કોઈ એક જણ ભૂલ કરે તો લાખો લોકોને બદનામ કરવા વાળા લોકો તમારી કચેરી તક બી આવશે.
શું હતું બોલો ને.
એની બી તૈયારી આજથી જ રાખજો. કોઈ એક જણે નાની મોટી ભૂલ કરી તો ખૂબ ભણેલા પોતાની જાતને કહેતા, અનેક ડિગ્રીઓ જેની પાસે હોય, પરંતુ ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે. અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે, અનેક લોકો તમારી નોકરીઓમાંથી બી નિકાલ લેવાની વાત કરશે. પરંતુ ગાંધીજીએ જે કહેલું ને યાદ રાખજો, આપણી યથાશક્તિ આપણે મહેનત ચાલુ રાખવાની છે. તમે સારું કામ કરશો એટલે આ પ્રકારના લોકો તમારી સામે આવશે, પણ એ તૈયારી જોડે આજથી આપણે કામે લાગવાનું છે. અને એ જે સામે આવવાના લોકો છે તેમાં જનપ્રતિનિધિઓ બી ક્યાંક ક્યાંક આવી શકે છે, તેમનાથી બી ચિંતા કરવાની આપણે જરૂર નથી. હિંમતથી સમાજ માટે વધુમાં વધુ જે કામ થાય તે કામગીરી કરવાની દિશામાં તમે સૌ લોકો આજથી મક્કમતાથી આગળ વધવાનો વિચાર જોડે કામગીરીને શરૂઆત કરજો, એવી જ હું આપ.
ઝેરોક્ષ જ કરો ને બધાની સાથે. એક વાત અહીં યાદ રાખવા જેવી છે, જ્યારે પોલીસ પર અન્યાય થાય છે ત્યારે પોલીસ પરિવારો રસ્તા ઉપર ઉતરે છે, એ સ્વાભાવિક છે. પણ ગુજરાતના ઇતિહાસમાં ઘણી વખત એવું બન્યું છે કે પોલીસ જવાનો પર જ અન્યાય થયો છે અને ત્યારે આવો વિરોધ કે આવી રેલીઓ કોઈએ કાઢી નથી. યાદ કરો, 2015માં પાટીદાર આંદોલન દરમિયાન 8 પોલીસ જવાનો પર પથ્થરમારો થવાને કારણે ઘાયલ થયા હતા. ધ હિન્દુ મુજબ પાટીદાર રેલી પછી વાયલન્સ પોલીસ પર પથ્થરમારાની ઘટના બની હતી. 2020માં કોરોના મહામારીમાં પોલીસ જવાનો કોવિડથી મૃત્યુ પામ્યા હતા. ઇન્ડિયન એક્સપ્રેસનું આ આર્ટિકલ જુઓ, જે મુજબ કોન્સ્ટેબલ ભરત સોમજીભાઈ ફર્સ્ટ ગુજરાત પોલીસની કોવિડથી ડેથ અમદાવાદમાં થઈ. 2020માં રાજકોટમાં આરટીઓ ઇન્સ્પેક્ટરને ટ્રક ક્રેશમાં મારી નાખ્યું. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના આર્ટિકલમાં તમે જોઈ શકો છો. માત્ર થોડા ઉદાહરણો છે, પરંતુ જો આપણે હાલ tharad ની વાત કરીએ તો jignesh mevani ને જનતાનો સમર્થન ખૂબ જ મળી રહ્યું છે, જે એક વધુ મજબૂત છે. tharad ની રેલીના વાસ્તવિક દ્રશ્યો, હજારો લોકોની ભીડ, નારા અને jignesh mevani જિંદાબાદના નારા લાગી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ કમિટીના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત અને કોંગ્રેસ એમપી ગેનીબેન ઠાકોરના નેતૃત્વમાં tharad માં મોટી રેલી નીકળી. ત્યારે સવારે 11 વાગે tharad ના ક્રોસ રોડથી શરૂ થઈને કલેક્ટર કચેરી સુધી 2 કિલોમીટરની માર્ચમાં હજારો લોકો જોડાયા હતા, જેમાં મહિલાઓ, યુવાનો, ખેડૂતો સામેલ થયા હતા. આ રેલી માત્ર mevani ના સમર્થનમાં નહીં, પણ રાજ્યમાં ડ્રગ્સ અને દારૂના વેચાણ સામે માંગણીઓ માટે હતી. ગુજરાતમાં ખરેખર darubandhi છે? સરકારી આંકડા જોઈએ તો 2020 અને 21માં 1.45 લાખ લીટર દારૂ જપ્ત થયો. 21-22માં 1.71 લાખ લીટર, 2022-23માં 2.5 લાખ લીટર, 2023-24માં 2.41 લાખ લીટર અને 2024-25 નવેમ્બર સુધીમાં 2.11 લાખ લીટર થી વધુ, એટલે દરરોજ 2000 લીટરથી વધુ દારૂ પકડાય. અને જે ન પકડાય તેનું શું? તેનો અંદાજ 10 ગણો છે. મોટા કેસોના ઉદાહરણ જોઈએ તો 2023માં મહેસાણા પાસે કરોડોનો દારૂ જપ્ત થયો હતો.
ઓક્ટોબર 2024માં ભુજમાં 11 કરોડનો માલ, નવેમ્બર 2024માં સુરેન્દ્રનગરના ગોડાઉનમાં 8 કરોડ, ડિસેમ્બર 2024માં ગાંધીનગર અમદાવાદ હાઈવે પર 14 કરોડનો ટ્રક. ત્યારે આ બાબતે કોંગ્રેસ પણ મેવાણીના સમર્થન જાહેર કર્યો છે. ગઈકાલે થરાદમાં જે હજારો લોકો રસ્તા ઉપર ઉતર્યા તે દર્શાવે છે કે જનતા બદલાવ માંગે છે. દારૂબંધીનું નામ લઈને ગુજરાતને ઠગવું હવે બંધ કરવું જોઈએ. jignesh mevani જેવા લોકોની લડત જનતાને મજબૂત કરે છે. આ છે ગુજરાતની સાચી તસવીર, જ્યાં સત્યની સાથે ગુજરાતની પ્રજા ઊભી રહે છે. આજે ગુજરાતની જનતા સામે એક જ સવાલ છે, જ્યારે ગરીબ માતાઓ બહેનોના ઘર દારૂ અને ડ્રગ્સના ઝેરથી ઉજળી રહ્યા છે, ત્યારે દરરોજ લાખો લીટર દારૂ ઝડપાય છે અને તેનાથી 10 ગણું ગુજરાતના પેટમાં ઉતરે છે. જ્યારે એક ચૂંટાયેલ ધારાસભ્ય આ માફિયાની મિલીભગત પર સવાલ ઉઠાવે છે, ત્યારે રસ્તા પર ઉતરવું જોઈએ કે નહીં? અને જો એક નિવેદનથી પોલીસનું મન દુભાયું હોય તો જ્યારે પોલીસ જવાનો પર પથ્થરમારો વરસે છે, જ્યારે પોલીસ જવાનો કોરોનામાં ડ્યુટી પર મૃત્યુ પામે છે, ત્યારે રસ્તા પર કેમ કોઈ ન ઉતર્યું? તેનું શું? આજે samprat news ન તો પોલીસની વિરુદ્ધ છે, ન તો કોઈ રાજકીય પક્ષની તરફેણમાં. Samprat news ફક્ત ગુજરાતની જનતા સાથે છે, જે પોતાના દીકરાઓને બચાવવા માટે રસ્તા પર આજે ઉતરી છે. અને જે જનતા આજે પૂછી રહી છે, જો darubandhi છે તો દારૂ ક્યાંથી આવે છે? જો પોલીસનું સન્માન મહત્વનું છે તો એ જ સન્માન ગુંડાઓ સામે પણ રક્ષાય કેમ નહીં? આ સવાલનો જવાબ કોઈ પક્ષ કે સરકારને નહીં, પરંતુ ગુજરાતની જનતાએ આપવો પડશે. કારણ કે આજે જનતા જાગી ગઈ છે અને જાગેલી જનતા સામે કોઈ સત્તા ટકી શકતી નથી. ત્યારે આ સમગ્ર ઘટના બાબતે આપ શું વિચારો છો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેનાથી અમને હિંમત મળે છે. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.